વાર્તાકારો એમ કહે છે કે ગામડે ગામડે એ દુઆ ગાતી જાય, બેત ગાતી જાય, ગીત ગાતી જાય કચ્છી ભાષાની માલિકો, અને પોતાની ચકોર નજરથી જોતી જાય, ક્યાંય લાખો દેખાય, ક્યાંય લાખાના ઈંધાણ દેખાય, ક્યાંય લાખાના સમાચાર મળે, ક્યાંય લાખો કીએ ને મણિયા છતે ને હુતે જે શેણ, તો દીહડા 8-10 મેં તો કો જાણે કે
વાહ, ક્યા બાત હૈ.
પોતાના પરિવારની અંદર બેઠા હોય અને આનંદ ન કરી લઈએ અને 7-8 દીની વાટ જોવા રહીએ તો 7 દીમાં કે 8 દીમાં તો હુંનું હું થઈ જાય કેની ખબર છે.
વાહ વાહ.
કે જેવો લાખાએ પગ મૂક્યો, પોતાની ધૂળ પોતાને માથે મૂકી અને કચ્છની ધરતી માથે વરસાદે પધરામણી કરી. એ દિવસથી લાખો ફુલાણી છે ને એ વરુણ દેવનો અવતાર કહેવાય.
વાહ,
કઈ વડવાડ લાખા મેરાણ, તું વીણકા છો કુવાયો. Rupala Saheb, ઇતિહાસની માલિકો મહારાણીઓ ઘણા અમર થઈ ગયા, ઠેઠ કઈ કઈથી લઈ અને ઝાંસીની રાણી સુધી,
જય હો, જય હો,
અહલ્યાબાથી લઈ ઘણા મહારાણીઓ પદ્માવતી સુધી અમર થયા.
જય હો, જય હો, જય હો,
પણ ઇતિહાસના પાને સુવર્ણ અક્ષરે દાસીઓ અમર થઈ હોય તો ત્રણ.
વાહ
ઇતિહાસના પાને એ સુવર્ણ અક્ષરે દાસીઓ જો અમર થઈ હોય તો ત્રણ.
વાહ
એક પન્નાધાઈ, મહારાણા પ્રતાપના બાપ ઉદયસિંહજી, અને ઉદયસિંહજીની ઉંમર 5 વર્ષની, એ વખતે બલવીરે બળવો કર્યો અને સિસોદિયાઓના હાથમાંથી ચિત્તોડ ઝટકી લીધો
વાહ.
અને ખુલ્લી તલવાર લઈને રાણાનો વહ ન રહેવા દેવો એમ કરીને એને રાજમહેલની માલિક પર પ્રવેશ બલવીરે કર્યો. અને એ વખતે પન્નાને ખબર પડી કે ઉદયસિંહજીને ગમે ત્યાંથી ગોતી અને મારી નાખીએ, એટલે પોતાના દીકરાને રાજકુમારના કપડાં પહેરાવીને પલંગ માથે હુરાવી દીધો ને ઉદયસિંહજીને લઈને ભોંયરા વાટે નીકળી ગઈ.
જય હો.
પોતાના દીકરાનું બલિદાન દીધું. પછી રજવાડામાં ફરી ફરી ફરીને બાલ ઉદયસિંહજીને પાછા ચિત્તોડની ગાદી ઉપર બેહાડ્યા. એ પન્ના થાય.
વાહ, જય હો.
કર્નલ ટોડે લખ્યું છે.
જય હો.
બીજી રાણા વંશને રાખવા વાલબાઈ વડારે, નવઘણ, બહુ જાણીતી વાત, નવઘણને લઈને આલીદર બોલીદર ગઈ.
વાહ, જુનાગઢ, જુનાગઢ, જુનાગઢ.
એ ઇતિહાસને પાને અમર થઈ. ત્રીજી લાખા ફુલાણી દાસી ડાય ડમરી.
વાહ.
પણ એ બુદ્ધિનો દરિયો, જેટલી ડાપણનો દરિયો વાલબાઈ એટલી ડાપણનો દરિયો. ખાલી એની તમને શું કહું, એની બુદ્ધિ કેવી છે એની નાનકડી વાત કરું.
જય હો, જય હો.
એક વખત લાખો ફુલાણી ને નવા રાણી ને જૂના રાણી ને બેન રાજકુંવર બાન બધા બેઠેલા અને બેઠા હતા ને બેઠા બેઠા ચર્ચાઓ કરતા હતા. એમાં જલપાન માટે થઈને જલ મગાવ્યું. માણસોએ આવી અને જલનો લોટો દીધો. એટલે લોટામાંથી થોડુંક આમ જળ લઈ અને નવા રાણી કોઈ લાખાએ આમ છાંટા ઉડાડ્યા.
વાહ.
એ આમ છાંટા ઉડાડ્યા એટલે નવા રાણીએ કીધું, લાખા ઉતાહણીને 8 દિવસની વાર છે, હજી હોળીએ રમવાની 8 દિવસની વાર છે, પછી તો રંગે રમવું જ છે, 8 દી તો મન થેર રાખો, 8 દી મન થેર રાખો. એટલે લાખાએ કીધું કે લાખો કીએ ન મણિયા છતે ને હુતે દે સેણ, તો દિહડા 8 10 મે તો કો જાણે કે
ક્યા બાત હે.
પોતાના પરિવારની અંદર બેઠા હોય અને આનંદ ન કરી લઈએ અને 7-8 દીની વાટ જોવા રહીએ તો 7 દીમાં કે 8 દીમાં તો હુંનું હું થઈ જાય કેની ખબર છે.
વાહ વાહ. કો જાણંદો કેર,
કો જાણંદો કેર. એટલે લાખાના જૂના રાણી હતા ને કીધું કે દેહડા 8 10 મેં તો ફુલાણી બહુ ફેર. લાલા લાખા 8 દીનો ગાળો તો બહુ લાંબો કહેવાય અને માણસને ખબર પડે કે હજી 8 દીની વાર છે તો પરીક્ષિતની જેમ ભાગવત સાંભળીને મોક્ષ મેળવી લે.
ઓહો વાહ.
પરીક્ષિતની જેમ ભાગવત સાંભળી અને મોક્ષ મેળવી તો દેહડા 8 10 મેં તો ફુલાણી બહુ ફેર, આ ઉગતો જેણે નિરખીયો એ આથમતો તે કે.
વાહ.
જેણે સૂરજનારાયણને ઉગતો જોયો છે એ આથમતો જોહે કે નહીં જોવે એની ખબર નથી. એટલે બેન રાજકુંવરબા બેઠા તેણે કીધું કે લાખો ભૂલો લખપતિ તું ઉમાન ભૂલી વેણ. મારો ભાઈએ કહેતા ભૂલો, ભાભી તમે ઉમાદેવી તમે કહેતા ભૂલ્યા, આની 8 દી કીધા, તમે આખો દી કીધો.
ઓહો.
લાખો ભૂલો લખપતિ તો ઉમાન ભૂલી વેણ.
જય હો. જય હો.
કે તો ઈથી નાનું ઈથી કે ટૂંકું કે ઉપાસે વાટા ઉડો પછી કો જાણે કે કેણ શ્વાસ લીધો એ પાછો મુકાય કે નહીં મુકાય એની માણસને ખબર રહેતી નથી.
વાહ વાહ વાહ.
તો મરક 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 દાંત કાઢી અને ડાયડમરી કે લાખો ઉમા બેનડી તમે ત્રણેય ભૂલ્યા તે.
ઓહો.
એક દાસી લાખો, ઉમા, બેનડી તમે ત્રણેય ભૂલ્યા તેણ. આની હાથ દી કીધા, આની આખો દી કીધો અને તમે કીધો શ્વાસ લે અને શ્વાસ છોડે તો ખબર પડી જાય કે આ છેલ્લો શ્વાસ છે તો યોગીઓ રોકી દે અને હજારો વર્ષ વૈયા જાય. અને એ ખબર નથી રહેતી કે તો કે લાખો, ઉમા અને બેનડી તમે ત્રણેય ભૂલ્યા તેણ, આંખ હેદે ફરૂકડે કો જાણે. આંખે મટકું માર્યું એ પાછી ઉઘડશે કે નહીં ઉઘડે એટલી ખબર રહેતી નથી.
નથી. વાહ.
આ ડાપણનો દરિયો ડાય ડમરીએ બીડું ઝડપ્યું, ઘેરે આવી વેશ પલટો કર્યો, ભગવા પહેર્યા, માળાયું ડોકમાં નાખી. એની માનું નામ રામસરી હતું. રામસરી પાસેથી જંતર શીખી હતી.
ઓ
લંઘાની દીકરી હતી
વાહ.
અને લંઘાના લોહીમાં સંગીત, એના વારસામાં આજ પણ કચ્છમાં લંઘાભાઈઓ એટલું જ સંગીત વગાડે છે.
વારસામાં હોય સંગીત, એના લોહીમાં હોય. વાહ, સરસ વગાડે.
પોતાની મા રામસરી પાસેથી એ જંતર શીખેલી અને જંતર ખંભે નાખ્યું. હવે ક્યાં લાખો છે એ તો એને ખબર નથી.
ઓ
લાખો ક્યાં ગયો એ કંઈ કોઈનો ખબર નથી, કોઈ સમાચાર નથી. એ કચ્છની ધરતી માથેથી ઉપડી. વાર્તાકારો એમ કે છે કે ગામડે ગામડે એ દુઆ ગાતી જાય, બેત ગાતી જાય, ગીત ગાતી જાય કચ્છી ભાષાની માલિકો, અને પોતાની ચકોર નજરથી જોતી જાય ક્યાંય લાખો દેખાય, ક્યાંય લાખાના ઈંધાણ દેખાય, ક્યાંય લાખાના સમાચાર મળે, ક્યાંય
વાહ,
ક્યાંય એવી અણહાર આવે. એ ફરતા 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 ઠેઠ અણહિલપુર પાટણ ગઈ.
જે હો.
શેરીએ ગલીએ ચૌટે જંતર વગાડે, નાકે શેરીએ ગલીએ અપન એની ચકોર નજર ગોતે, ક્યાંય કચ્છનો ધણી દેખાય, ક્યાંય કચ્છનો ધણી દેખાય, ક્યાંય કચ્છનો ધણી દેખાય.
વાહ
એમાં બરોબર સાંજનું ટાણું, સૂર્યનારાયણ મેર બેહવાની તૈયારી, સંધ્યા વળેલી,
વાહ,
પંખી માળા ઢારા ઢીળ્યા અને ફરતી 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 એક ચોકની માલિક ગઈ. ત્યાં ચહલ પહલ જોઈ વિચાર કર્યો કે આ જે મેલ છે ને હોય ન હોય લાખો આય હોવો જોઈએ.
વાહ.
પોતાના વર્ષોનો અનુભવ એમ કહેતો હતો કે આય લાખો હોવો જોઈએ ને આય બરોબર લાખો ફુલાણી રાજકાજમાંથી પરવારી અને પોતાના આવાસે પલંગ માથે બેસી અને થોડી ઘણી હજી વાતો કરતો હતો. અને એ સમયે ડાય ડમરીએ જંતરમાંથી હાથ મૂક્યો.
વાહ
એ જંતરમાંથી હાથ મૂકી અને ડાય ડમરીએ પોતાના હૈયાની માલિકે શબ્દો વેતા કર્યા.
વાહ વાહ, ક્યાં બાત હે.
કઈ વડવાડ લાખા મેરાણ, તું વીણકા છો કુવાયો, આમાં સમાજ ગીન જોને સુજાણ, માયુડે પેયો મામલો.
વાહ વાહ લાખા,
પણ આમાં સમાજ સમાજ ગીન જોને સુજાણ, માળું એ પેયો મામલો. અને લાખાના કાન માથે કચ્છી ભાષાની બેત ગઈ અને પોતાની જન્મ ભૂમિકા સાંભળી અને હૈયામાંથી હાઈકારો નીકળ્યો, કરે હાય હાય હાય, મારી કચ્છની મીઠુડી ભાષા કોણ સંભળાવે, આવી કોણ બેત ગાય, આવો કરુણ રસ કોણ ગાય છે?
વાહ વાહ. વાહ,
કેટલાય વર્ષ પછી મારી માતૃભાષા મારા કાન માથે પડી.
વાહ,
મારી કચ્છની ભાષા, મારી એકાક્ષરી ભાષા, મારી મીઠુડી ભાષા મારા કાન માથે પડી. એમના પલંગ માથે ઠેકડો મારી અને ઝરૂખે આવ્યો. એ ઝરૂખે આવ્યો ને ડાયડમરી નજર ગઈ. એ ડાયડમરી નજર થઈને હૈયામાં હરખ આવ્યો, જેને ગોતવા વાદણ થઈ આવ્યો, જેને ગોતવા માટે થઈને હું જોગણ થઈ એ આવ્યો, જેને ગોતવા નીકળી એ લાખો આવ્યો.
વાહ,
અને પછી બાપા એને જંતર માથે હાથ મૂક્યો અને બાઈના હૈયામાંથી શબ્દો નીકળી ગયા, કઈ ભઠ્ઠી માથે ધાણ,
જય હો, જય હો, વાહ,
ફૂલ પસાન વાળીએ, આમાં બઈ તાણા તાણ, સમજ સીણો ઈ બંધજી.
વારો વારો, ઓહો, વાહ વાહ,
પણ આમાં બઈ બઈ તાણા તાણ, સમજ રે સીણો બંધજી. ચોથા રાંકમાં પાણી વે જાય જંતર માથે એને હાથ ફરે, લાખાથી રાડ ફાટી ગયા જોગણ, એ વિજોગણ, એ સાધવી, મારી કચ્છની મીઠુડી ભાષા મારા કેટલા વર્ષે મારા કાન માથે પડી, ઉપર આવવાની મહેરબાની કરશો?
ઓહો, વાહ,
બાએ બોલી નહીં પણ માથું હલાવી અને હા પાડી. હા પાડી તા તો લાલાએ તાળી, લાખાએ તાલી પાડી. હાથ આઠ નોકર ચાકર હાજર થયા.
અને લાખાએ કીધું કે એક ઘડીનો વિલંબ કર્યા વિના એ સાધ્વીજીને ઉપર લઈ આવો. ફળાહાર કરતા હોય તો ફળની તૈયારી કરો, દૂધાહારી હોય તો દૂધની તૈયારી કરો, સ્વપાકી હોય હાથે રસોઈ બનાવતા હોય તો કાચા સીધાની તૈયારી કરો, ભોજન લેતા હોય તો થાળ તૈયાર કરો, એને બાદ બાજો ઢાળો, માથે રજાયું નાખો.
વાહ
અને સાત આઠ બાયું માન સહિત ઉપર તેડી ગયા. ચાંદીના બાજોઠની માથે રજાયું નાખી સાધ્વીજીને બેહાડ્યા. હામો લાખો બેહી ગયો અને એટલું કીધું, જે બેત બોલ્યા, જે દુવા બોલ્યા એ ફરીવાર બોલવાની મહેરબાની કરશો.
વાહ.
જંતરમાંથી હાથ મૂક્યો, એ જંતરમાંથી હાથ મૂક્યો, એક દુવો અને બીજો દુવો ઉપડ્યો કે ભઠ્ઠી માથે ધાણ, કંદોઈની તવી માથે ભઠ્ઠી તપતી હોય એમ કચ્છની ધરતી તપે.
વાહ,
લાખાને એમ થયું કંદોઈની તવી જેવી જો કચ્છની ધરતી તપતી હોય તો નક્કી દુકાળ પીડ્યો હોય તો જ કચ્છની ધરતી આટલી તપે.
જય હો, વાહ,
એ ભઠ્ઠી માથે ધાણ કીધું એટલે લાખાના હૈયામાંથી હાઈકારો નીકળી ગયો, મારી કચ્છની ધરતીમાં દુકાળ પીડ્યો. કે મહારાજ હું નથી કહેતી, તમે કયો.
જય હો. હા, ડાઈ ડમરી, વાહ વાહ,
હું નથી કહેતી, તમે કયો. ફૂલ પસાન વાળીએ, કોઈ વાડીઓમાં ફૂલ નથી રહ્યા, કોઈ વાડીઓમાં ફૂલ નથી રહ્યા.
વાહ, ફૂલ
લાખાએ હાઈકારો કીધો, મારા બાપ ફૂલ નથી રહ્યા. કે મહારાજ હું નથી કહેતી, તમે કયો.
જય હો,
હું નથી કહેતી, તમે કયો. બઈ તાણા તાણ સમજ સીણો બંધજી, કે સીણો બંધ તૂટવાની તૈયારીમાં.
વાહ વાહ,
કે મહારાજ હું નથી કહેતી, તમે કયો. કે દુવાનો અર્થ સમજે બરોબર છે? કે આ બરોબર છે. કે તમે સાધ્વી નથી તું ડાય ડમરી છો એ બરોબર છે?
અરે જય હો,
હા બાપ, ડાય ડમરી છો, પણ તારે પ્રતિજ્ઞા હતી કે આ ત્રણ સમાચાર દીએ એનું ધરતી મસ્તક જુદું કરું, એટલે મારા બેત ગુથી અને આવવું પડ્યું.
કેવું પડ્યું
લાખા, કચ્છની ધરતી ધણી વિનાની થઈ ગઈ છે, કચ્છની ધરતીમાંથી હાલ. કે બે દી તમે રોકાવ, હા ચાવડાનું જે કંઈ રાજનું કામ છે એ હોપી સરખું હરાડે તડાવી અને પછી હું આવું. એ માન સહિત બે ચાર દી રોક્યા ને પછી ડાય ડમરી અને લાખો ફૂલાણી એ અણહિલપુર પાટણની ધરતી છોડી અને કચ્છની ધરતીની માથે ગયા. જળ ઊંડા તળથી થેરા કામન લંબે કેસ, આ તો નર પટાધર નીપજે. પછી ડોલરિયો કચ્છ દેશ, અહીં તો જળ ઊંડા તળથી થેરા કામન લંબે કેસ, જેના જળ ઊંડા પણ તળ છીછરા કામન લંબે કેસ.
કેશ, વાહ,
કીધું તું ને ઓથલે, વચ્ચે વચ્ચે વાત કરું ખાલી.
વાહ,
આમ બરોબર નીકળી હોથલ.
ઓહો.
અને ઓઢાના આંખમાંથી એટલા પાણીલા નીકળેલા, જે છીપર માથે બેઠો હતો ને એ છીપર માથે પાણીનો રેલો આવેલો. એટલે હોથલે કીધું કે લાખ ઓઢા, અમથી ઉજળી ગોરિયા, મારાથી ઉજળું માણા, છીપર ભીંજાણી છક હુઓ ત્રંબક હુવા નેણ, તો અમથી ઉજરી ગોળિયા કોઈ ચિતડે ચડી શેણ.
વાહ.
હે ઓઢા, મારાથી કોઈ રૂપારું માણા કચ્છની ધરતીમાંથી મૂકીને આવ્યો કે તને આજે આટલું રોવું આવે છે? કે આ મોર બોલ્યો અને કચ્છ સાંભળ્યો, વાત તો ઘણી જાણીતી છે, આ તે વાત નથી માનતો.
જય હો, જય હો, જય હો, જય હો.
પણ જ્યારે બહુ કચ્છમાં આવવાની તાણે ઓઢા જામે કરીને ત્યારે હોથલે કીધું તો કે લાગ ઓઢા કચ્છમાં છે હું ખેરી બેરી અને બાવરી પુલ કંઢાન કખ, ને રેતીના ઢગલા, ખીજડા, કાંટારા જાડવા, ખેરી બેરી અને બાવરી ફૂલ કંઢાન કખ. ઓઢો કે વાત હાથી પણ હલરે હોથલ કછડે જ્યાં માળું ને 1.25 લખ, 1.25 લાખ લાખનો એક એક માણસ છે.
વાહ વાહ,
આવી કચ્છની ધરતી માથે ડાય ડમરી અને લાખો ફુલાણી જ્યારે આવ્યા પોતાની માતૃભૂમિ ઉપર ઘોડાના ડાબલા પીડ્યા એટલે લાખાએ ઘોડા માથેથી નીચે ઉતરી અને પોતાની ચપટી ધૂળ, પોતાની જન્મભૂમિકાની ધૂળ હતી ને એ પોતાના મસ્તકમાંથી લીધી.
વાહ.
પોતાની જન્મભૂમિકાની ધૂળ પોતાના માથા માથે મૂકી, એ આમ ચપટી ઉકાળી અને જ્યાં પોતા માથે મૂકીને ત્યાં તો ચેડા આહાડી વાદળા કાળા દોવાડા યંબર સાજે દેશો ઓતર રાદી માથે ઉછળીના દીદાર, ત્યાં તો ઝીંગોરા મોરલા સાથે વાહરી મંડાણી દડી એક ધારા મેઘરાજા એ ઉત્તર દિશાની માલિકો ગાયની ખરી જેવડી વાદળી ચડી.
જય હો, જય હો,
જોતા જોતામાં તો કાળા કાળા ઇન્દ્ર મહારાજના ઘરના હાથીઓ હુંજુ વિના આટા મારવા માંડ્યા હોય એમ કાળું ડિમાગ આકાશ થયું. અને ઉત્તર દિશામાં ઊભી અને રામ દડાને ગેડી મારે ને હળવું હળવું કરતો દક્ષિણ દિશામાં ભટકાય, ત્યાંથી લક્ષ્મણ ગેડી મારે ને હળવું હળવું કરતો ઉત્તર દિશામાં ભટકાય. કે તેડા આહાડી વાદળા કાળા દોવાડા યંબર સાજે દેશ ઓતર આદિ માથે ઉછળ્યા દીદાર, ત્યાં તો ઝીંગોરા મોરલા સાથે વાહરી મંડાણી જડી અને એક ધારા મેઘરાજા મંડાણા અપાર, તા તો બ્રહ્મડ ત્રુટિયા ઇન્દ્ર પડતાળા પાણી વાળા હાથીસુંડ વાળા કાળા હાલિયા હિલોડ, તા તો નગાવાળા થૈકા ગાળા નદી નાળા ફોડી નાખ્યા ડુંગરના ગાળા થાયકા પાણી કેવા મીંડા ભાગવા માંડો ભાગવા માંડો, હવે તમને હાચવવાની અમારામાં તાકાત નથી.
જય હો. વાહ
એ નગાવાળા થેકા ગાળા અને એ પાણી બધા નદીમાં આવ્યા કે નદી નાળા ફોડી નાખ્યા, અડા પરે ધડા દલા ફેડી ગયા હતો ધરતી માથે દળના દળ.
ફરી વીર્યા પડા પડે દડા દડા ફેલિયા અતોડતા હતા હદાવાણા ત્રાહાપાડા સરિતા દોરુમાં હાલે ખડકાળા પાણીવાળા એક ધારા પાઢ લોઢુવા ઘૂઘવા જાણે ગીતરા ઝકોડા લઈ ગયા અને સાગરા મંડપે હાયલા જાનરા સમાઢતા તો ચૌદસે તાડ બાંધી મંડાણા ધરાકા છે એમ અવની હરકી થાટ થાટે એકવાર રાખી ઘાટરા લોઢ ગલોટા મારવા લઈ ગયા અને લોટા પોટા થવા લઈ ગયા.
જય હો, જય હો,
આવો હાડ મંડાણો સાહેબ. એ દિવસથી મેં વાંચ્યું છે, કવિઓ એમ કહે છે કે જેવો લાખાએ પગ મૂક્યો, પોતાની ધૂળ પોતાને માથે મૂકી અને કચ્છની ધરતી માથે વરસાદે પધરામણી કરી. એ દિવસથી લાખો ફૂલાણી છે ને એ વરુણ દેવનો અવતાર કહેવાય.
વાહ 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 વાહ
આ દુવાની તાકાત, આ સમજદારી,
વાહ વાહ. બહુ બહુ સુંદર મુદ્દાઓ આવ્યા. ત્રણ મુદ્દાની પ્રતિજ્ઞા, બીડાનું ફરવું, કોઈ બીડાને ઉઠાવવું નહીં, અને વડારણે એ બીડાને ઝીલ્યું. આ બધી કેવડી મોટી કથાઓ છે આપણી, ને કેવડી એને અને એણે પછી જે રસ્તો કર્યો એ તો મને એમ લાગે છે કે અત્યારની આ વિદેશ નીતિમાં શીખવા જેવા પાઠમાં આવે એ પ્રકારની આ બધી પ્રવૃત્તિ એક વડારણ તરીકે ડાઈ ડમરી નામ જ એનું ઉજાગર કરી દીધું.
એને કેટલો કોન્ફિડન્સ છે પોતા ઉપર. ડાયરી.
અદ્ભુત. એટલે મેં જેમ વાતની શરૂઆતમાં કહ્યું હતું કે લાખણશીભાઈ, આપ જે છો ને એ આ પ્રકારના દોહાઓને, આ પ્રકારના લોકસાહિત્યના મર્મને એને સરળ અને સહજ ભાષામાં લોકભોગ્ય બનાવી શકો છો, કારણ કે આપની પાસે અનુભવનું ભાથું છે. આપ ખાલી એ કથાનક આપને યાદ છે ને કહો છો એમ નહીં, એની સાથે પૂર્વાપરના સંબંધો, એ સમયની આખી સાંપ્રત સ્થિતિ અને એમાંથી નીકળેલા રસ્તાઓ અને એમાંથી નીકળેલી વાતો, એ બધાને સાથે વણીને એક અદ્ભુત કથા. આજે તો યોગ છે, મને એવું લાગે છે કે આપણા કચ્છના દેવરાજ ગઢવી, નાનો ડેરો, એણે આપણને કચ્છી ભાષામાં મોજ કરાવી હતી.
હા, એ જ્યારે કચ્છી ભાષાના દેવલું બેતને એની બેત શબ્દ બોલ્યા ને ત્યાં જ મારા મગજમાં રહી ગયું હતું.
અને હા, એ બે તમે આમાં બે
આજ હું આની વાત કરી છે તો લાખા ફુલાણીને લઉં
હા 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 હા, અનુસંધાન છે. આ જુઓ કશું હા, એકદમ અનુસંધાન.
પૂર્વાપૂર્વ.
એણે પણ બેતનો પ્રયોગ સરસ રીતે કર્યો હતો. એણે તો સાહિત્યનો પ્રારંભ કરવા માટે કર્યો હતો. મુંજી માતૃભૂમિ કા નમન સુધી એ વાર્તાનકને કચ્છી ભાષામાં લઈ ગયા. દાદા મેકરણનું સ્મરણ કરાવ્યું ને આપે વરુણનો અવતાર કહી શકાય એવા લાખા ફુલાણીની અદ્ભુત કથા. અને જુઓ કથાનું અનુસંધાન સાહેબ, એને કચ્છ અને ગુજરાત સાથે અભિન્નતા કરી, ફરીથી પાછું આપણે એક હોય એનો માહોલ કર્યો. ને આપે એક બહુ સરસ શબ્દ પ્રયોગ કર્યો, એની મારે નોંધ લેવી છે. આપે કચ્છી ભાષા માટે એક અલંકાર વાપર્યો, એકાક્ષરી ભાષા.
એકાક્ષરી ભાષા,
એકાક્ષરી ભાષા, એ લિપિ નથી, એની પાસે લિપિ નથી, ખાલી બોલચાલની ભાષા છે.
લિપિ નથી, હા, 9 2 1,
અને કેટલી બળુકી ભાષા છે, પાછી ભાષા કેટલી બળુકી છે.
મીઠી મીઠી, બહુ મીઠી.
અદ્ભુત સાહિત્ય એની પાસે છે. કારાણીએ એમાં ઘણી બધી આપણને કૃતિઓ આપેલી છે, અદ્ભુત કથાઓ છે. એટલે બહુ સુંદર કથાનક આજે કચ્છના સંદર્ભે આપણા મોજે દરિયાના વાચકોને આપના દ્વારા મળ્યું, એ માટે ધન્યવાદ. શ્રી ધીરુભાઈ સરવૈયા.
માથી મોટો કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબાની આગળ આલિયા.
વાહ
માં અને ભગવાન બેયમાં તફાવત એ છે, માં ભગવાનનો પર્યાય નથી, ભગવાન માનો પર્યાય છે.
વાહ
તડકા છાયા આવે, સુખ દુઃખની સંસારમાં ઘડીઓ આવે ઘણી, પણ એમાં લીએ કોક લણી, એ તો પરમારથની પાલિયા.
વાહ, પાલિયા, વાહ વાહ પાલ વાહ,
હા, ચંગાવતી એ શીશ ખાંડ્યું હરખીને હુલાસમાં, એ અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, જી અમર છે ઇતિહાસમાં.
હુલાસ, વાહ.